Ankleshwar નગરપાલિકા દ્વારા તમામ વોર્ડમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સફાઈ અભિયાનનું પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ ચેકિંગ હાથ ધર્યું છે. જાહેરમાં કચરો ફેંકનારા સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે સાથે શહેરના ત્રણ રસ્તા, શાક માર્કેટના મુખ્ય માર્ગ પર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. કેટલાક દુકાનદારો પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગો જપ્ત કરી દંડનીય કાર્યવાહી કરી હતી. અંકલેશ્વર નગરના તમામ વોર્ડ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા સઘન સફાઈ અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. 31 માર્ચ સુધી ચાલનાર સઘન સફાઈ અભિયાન અંતર્ગત પાલિકાના ચીફ ઓફિસરે સેનેટરી વિભાગની ટીમ સાથે વોર્ડની મુલાકાત લઈ ચેકિંગ હાથ ધર્યું હતું અને આડેધડ કચરો ફેંકનારાઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન શરૂ છે, તેની મુલાકાત લેવામાં આવી. શાક માર્કેટમાં જ્યાં રોડ ઉપર દબાણો છે એ દબાણકારોને વિનંતીથી દૂર કરવાનું કહેવામાં આવ્યું અને એમને દરરોજ અંદર બેસે અને રોડ ઉપર દબાણ ના કરે એના માટે પણ વિનંતી કરવામાં આવી. અને અત્યારે હાલ અંકલેશ્વરમાં દરેક વોર્ડમાં સફાઈની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, એટલે 31 માર્ચ સુધી આ દરેક વોર્ડમાં સઘન ઝુંબેશ સ્વરૂપે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવનાર છે. તેમજ જે લોકો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવે છે. જાહેરમાં જે કચરો ફેંકે છે એમની સામે પણ દંડની કાર્યવાહી કરવામાં આવે છે અને આ 31 માર્ચ સુધી બધી જ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. અને અંકલેશ્વર નગરપાલિકા વતી નાગરિકોને વિનંતી કરવામાં આવે છે કે જાહેરમાં કચરો ના નાખે અને ડોર ટુ ડોરની ગાડીમાં જ હંમેશા કચરો નાખે અને ડોર ટુ ડોરની ગાડી ક્યારેક ના આવે તો નગરપાલિકામાં કમ્પ્લેન કરે એટલે વ્યવસ્થા કરવામાં આવશે.